એડવાન્સમાં હેપ્પી હોલી મારા કલેજા.
હા ભાઈ હા.
मित्रों इधर काला छान बैठा है, देखो देखो हम लोग इसका नाक देखो काला छान का। માતાજી મિત્રો, મારા બ્લોકમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. ને આજ છે ધૂળેટી, એટલે બધાને હેપી ધૂળેટી. ને મારા ભાઈબંધો જો અહીંયા હજી ઊભા છે, હજી કોઈને રોળ્યા નથી. ને હું દુકાને ગયો તો મને રોળી દીધો છે. આવડા હાંજે આવે પછી આપણે રમવાનું ચાલુ કરવી હવે. તો મિત્રો જો આપણા ભાઈબંધો અહીંયા ઊભા છે ને આપણે હવે આને રોળવાના છે.
એ તારો બાપ ભલે.
બીજા બે આમથી આવે છે, એને રોળવાના છે.
પાણી પાણી
પાણી નહીં, પાણી
પાણી નાખ તું, પાણી પાણી. આ ઉના વિયો જાય એવો કે
એટલે અહીંયા કોરા થાય, આ બાજુ કોરાટ કરો.
લે લે આવડો લે, આ લે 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 વિયો નો દે.
ખૂચે ગયો ઈ
ઉઠ. ઈ બધું જાય પાણી દે.
પાણી નથી નાખની લીની
એ પાણી લેતા તો પાણી, હા પાણી લેતા.
એક ગીસામાં જો ઓલી ડબ્બી છે, એમાં પાણી ભર્યું છે.
ઓલો ક્યાં પાણી લેવા?
બંધ કરી દે ભોગા કરી ગઈ. આ જો મારા ભાઈબંધો અહીંયા ઊભા છે, જો લાલ સોળ આવે તો આ તો હજી ઓછો જ બગડ્યો છે, આને રોળેલા બોગો. વિક્રમભાઈ તો અહીંયા માવો બનાવે છે. આ તો છે ને બા જેવો થઈ ગયો લાલ સોળ. એ લે લિસ્ટ કરી એ લે એ આમ જોઈએ ગઢામાં, એ ગઢામાં, એ ગઢામાં, એ લે આમ જોઈએ ને માથું ને માથું. આ મુકેશભાઈ જો અહીંયા બેઠા, એને તો ધોઈ નાખ્યું મોઢું અત્યારે. આ જો એને બા જેવો લાલ સોળ લિસ્ટ કરી નાખી છોકરીને ઘોડે. મિત્રો इधर काला छान बैठा है, देखो देखो हम लोग इसका नाक देखो काला छान का, देखो वीडियो भी नहीं बनाने दे रहा है,
સાલે કુત્તે
कैसा लग रहा है देखो। એ તો ગઢા માર્યા, એ લે
મોરતાની ગાર્ડન ગાર્ડન
પીલા સાડ હે, પીલા સાડ, પીલા સાડ,
ગઢામાં એને બા જેવું મોઢું થઈ ગયું ગઢામાં.
પીલા સાડ.
બોગો
રંગી દીધો તાર બાએ રંગી દીધો.
કાલા ચાંદ.
મારો પડીનો એને કાળો કલર.
ઓલી બાટલી ક્યાં નાખી?
હા, એ બાટલી લગાડતો એટલે
એટલે બોગો આવે છે એને ઉપાડી ઓલી ટીમ આવે એને. હવે અમે આવીશું ઉપલી શેરીમાં રોળવા થઈ હંધાઈ ને હવે રોળવા. આ બીલું સાંડા, એ બીલું સાંડા, એ લે ઉપવા.
બિલ્લુ દાદા ને રોડવા
પાણી લઈને
અલે અલે પાણી, અલે એટલે મામા ટાકવા કલા સાંડ.
મામા છો મામા.
તો અમે આવી ગયા છીએ અમારા ઠેકાણે પાછા. હવે તો હોળી રમી લીધી છે, હવે કાંઈક નાવા જ આવી.
હાલે આમ આડો થી તો આગો તા ન્યા કરી ગયો વિડીયો માં.
વિડીયોમાં આવવું પડે ને ભાઈ.
એટલે કાલા સાંડ.
આ ઓલપા લઈ લો ઓલાને.
તો મિત્રો, હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમારો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.